વડોદરા શહેરમાં અવારનવાર ભૂવા પડવાની ખબરો સામે આવતી હોય છે. વડોદરા શહેરમાં ગત ચોમાસું શરૂ થયાની સાથે જ શહેરના અનેક વિસ્તારોમાં ભૂવા પડવાની ખબરો સામે આવી રહી છે. વડોદરા શહેર સંસ્કારી નગરીની સાથે સાથે ખડોદરા બાદ હવે ભૂવા નગરી તરીકે પણ વિશ્વ પ્રસિદ્ધ બન્યું છે. ત્યારે ગતરોજ શહેરના ગાય સર્કલની ટચોટચ ખૂબ જ ઊંડો અને પહોળો ભૂવો પડ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં ભૂવા પડવાની ખબરો સામે આવતી હોય છે, ત્યારે હવે શહેરના ગાય સર્કલ પાસે એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે, જેના કારણે રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકોમાં તંત્ર સામે રોષ પણ જોવા મળી રહ્યો છે. હવે આ ભૂવો પડ્યો છે તેને વહેલી તકે તેનું સમારકામ કરવામાં આવે, જેથી રાહદારીઓને રાહત મળે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.